નમસ્કાર મિત્રો, ગ્રેટ Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ તમને મળી જાય. મિત્રો, રાજકોટ શહેરથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. શહેરના મવડી વિસ્તારમાં આવેલા એક પાર્ટી પ્લોટમાં ભાજપના પૂર્વ કોર્પોરેટર એવા જયંતિ સરદારા ઉપર હુમલાની ઘટના ગઈકાલે બની હતી. આ હુમલામાં જયંતિ સરદારાને ગંભીર ઇજાઓ પહોંચી છે અને તેમને હાલમાં ગિરિરાજ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટનાને લઈને શહેરમાં ચર્ચાઓનો દોર શરૂ થયો છે. મિત્રો, મળતી માહિતી મુજબ આ હુમલો ખોડલધામ સાથે સંકળાયેલા પીએસઆઈ એટલે કે સંજય પાદરિયા દ્વારા કરવામાં આવ્યો હતો. જયંતિ સરદારા સરદારધામના ઉપપ્રમુખ બનતા જ આ હુમલો થયો હોવાની શંકા સેવાઈ રહી છે. જયંતિ સરદારાએ આરોપ લગાવ્યો છે કે સંજય પાદરિયાએ તેમના ઉપર હથિયાર વડે હુમલો કર્યો હતો. તેમણે જણાવ્યું કે તેઓ સરદારધામના ઉપપ્રમુખ બન્યા હોવાથી આ હુમલો થયો છે. આ ઘટનાને લઈને રાજકીય અને સામાજિક વર્તુળોમાં ભારે ખળભળાટ મચી ગયો છે. અનેક આગેવાનો ગિરિરાજ હોસ્પિટલ પહોંચીને જયંતિ સરદારાને મળ્યા હતા. પોલીસે આ મામલે ગુનો નોંધીને તપાસ શરૂ કરી છે. મિત્રો, જયંતિભાઈ સરદારાનું નિવેદન, નરેશભાઈ પટેલના ઇશારે મારા ઉપર પીએસ સંજય પાદરિયા દ્વારા હુમલો કરવામાં આવ્યો છે. ખોડલધામ અને સરદાર ગામના વિવાદને કારણે આ હુમલો થયો છે. મિત્રો, એમ કહેવામાં આવ્યું તો શા માટે સરદાર ગામનો ઉપપ્રમુખ બન્યો, ત્યારબાદ મારી ઉપર હુમલો કરવામાં આવ્યો હતો.